તો ફાઇનલી ગાઈસ છે ને આ ભાઈની રાહ જોતો તને જો આ ગેમ રમી રમીને અત્યારે છે.
હા જો આ નંગ આ જ હતો ઈ.
આજે તો અહીંયા અમારે હે ને મોડું કરવું હજી. sonaliya bapa કેટલું છે હજી તો તે મોડું કરવું.
ક્યાંય એટલું નથી, 1 કિલોમીટર નથી.
તો
તો એ મોડું તો કર્યું ને.
એક જમીન મારી પેલા એક જમીન એક ડમ્બલ મારી ડમ્બલ જોઈએ ને ભાઈ, અને નીચે લીધી છે 5 વીઘા જમીન.
હા જ ડમ્બલ જો.
સારું હાલો હવે જાય હવે ફાઇનલી
ટુર્નામેન્ટ રમતો તો એટલે મોડું થઈ ગયું.
આપણે ફાઇનલી નીકળી ગયા અને ઓ ભાઈ સાહેબ હવે ભીગા આપણે જ્યાં દાસારામ બાપાને છે ને વાયુનો ઓલરેડી આનો વિડીયો છે ને એના મૂક્યો છે, તમે જોઈ લે. આ તો જોઈ લે હોરન આ જો મસ્ત વિઝિટ દાસારામ બાપાને ઘેર હે ને ત્યાં
મસ્ત ચેકઆઉટ છે. આગળ
એ તો હું દરેક મંદિર દેખાડતો મંદિર.
પ્રોગ્રામ હોય એટલે પૂગી જ જવાનું.
પ્રોગ્રામ હોય ને ત્યારે જોરદાર હોય યાર.
પ્રોગ્રામ હોય વાર એક વાર.
અહીંયા પાણી ભર્યું આમ, આ પાણીમાં હજી આપણે બતાવ્યું હતું ને આ નાગ લાવી.
કાલે બતાવ્યું તું.
હા સારું ચાલો તો વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. તો હવે આપણે જો પૂગી ગયા, આ રસ્તો જાય અહીંથી આપણે જાપે, સોરી આ બાયપાસ સાઈડ જાય ને અહીંથી, અને
બીજું
હા
પંચાળા રોડ આમ આગળ જતા.
બાયપાસ છે.
અને આ આપણો આપણે જે ક્યાં ગાડી બતાવી એ રોડથી અહીંથી આવીએ ને ડાયરેક્ટ અહીં ગેસ એજન્સી, અહીં ગેસના બાટલા ભરાવાના બધું એ અહીંયા આવે. આગળ જો હું બતાવી જો અહીંયા
આ ગેસ એજન્સી, આ રસ્તો હે ને ગેસ એજન્સી એ જાય ના સીધો સાઈ હે ને માં આપણે જ્યાં મંદિરે જાય.
તો આ રસ્તો જાય. અહીં તો આપણે ખબર છે કે દાસારામ બાપાનું જગ્યા છે, એનો ઓલરેડી વિડીયો મને જો જય દાસારામ બાલાગામમાં આવે એટલે એ તો હશે. અને આ જે આ ગાડી જાય ને એ જોરદાર છે. જો આપણે જોઈએ એ હા હવે તમે
પાણી હશે તો મરાઈ રહ્યા.
એ તો પાણી હોવેગા.
આમાં ભેગું નહીં થાય.
લઈ
આ ગાડીમાં આવ્યા ને તો અહીંયા જરાક ભીડ થયું. આમાં પાછું એવું છે કે એટલું પાણી નથી, બટ આ સ્કૂટી છે ને એ સ્કૂટીનો આમાં વિશ્વાસ ન કરાય. 100% આમાં આપણે લહેરીને પડીશું, 100% ગારો છે ને એટલે. હવે શું કરું, હવે કંઈક જુગાડ લગાડી.
કેતા હોય તો ગાડી લઈ આવ.
હાલો વિડીયો બી કન્ટિન્યુ રહેજો, બાકી જવું તો છે જ આજે. છે ને આપણે રિસ્ક લઈએ, મને આનો ખબર છે કે આ લહેર છે ને ભીડ થાય.
બ્રેક નો મારતા, ઉગાડી દીધી હો.
અરે આરામથી.
અરે એ ટેન્શન લ્યો માં તમે.
હા, ફૂલ.
એટલે એ જ આપણે જો માન માન કરીને આમાં નો વાંધો આવ્યો.
વાહ વાહ વાહ, સીધો વાહ સીધો.
હાલ બેન કર દે ભાઈ.
ઉભો તો રે.
તો ફાઇનલી છે ને આ ગારો છે ને, અને એ ગારો ને આને બેને દુશ્મની છે સ્કૂટીને, એમાં તરત લહરી ગયા ને લહરેવી કે મિત્રે બીડ થયું જો થોડું.
થોડુંક સ્યા.
હા ભાઈ, એ તો યાદ જ નથી આવતું ને, એ નથી કહેતા મને કે ભાઈ બેસી તો જાય, કેમ કે અહીંયા નો વાંધો હે
નાય નાય, ત્રણમાં આખો તો બધું લહરે.
એવું હતું. તો ફાઇનલી કાઢી લીધી. આ ગાડીમાં ઓલા ભાઈએ કીધું રિક્ષાવાળા નીકળો ને તો કે અહીંયા એટલામાં જ છે કે આગળ નથી કઈ.
એટલે તો ન બે.
તો પછી મેં કાઢી લીધી અને હવે જાય હાલો બધા.
એ રિક્ષા વાળા ભાઈ ને, રિક્ષા ભાઈ ને પ્રમોશન કરવાની જરૂર હતી.
આ આવી ગાડી આવી છે હરંગ આ રીતની. હા ખરેખર ભૂલાઈ ગયું. હાલો કોઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ હવે અત્યારે બીજી. હાલો ફટાફટ.
ઓફ રોડિંગ ચાલુ છે.
Off-roading is started guys, and now I'm going to Sonaliya Bape. <laughs>
We are going to Sonaliya Bapa.
નહીં, I'm going. હું એકલો જ જાઉં છું. ઓ ભાઈ ધીમ ધીંગાણું થાય મોટા
ઓ હે, ધીંગાણો જાય.
આ ટીમ આવી બાંધવા આખી આંધળાઓની.
ભાઈ. હા
અરે ભેંસું નહીં આવી છે.
બે ને ગાયો.
ભેહું ગાયું બધું ભેરું છે.
હા ભાઈ આવી ગઈ એટલે કે ઈ તો આવે જાય આમાં, બીજું તો હું હોય કામ.
હા હા
તો હવે જો આ ટાઈપનું ઓફરોડિંગ આવી છે, અમે અહીં બધા હાલીને આવતા હતા, તો હવે આ ગાડી લઈને હવે આ બધા જાય છે ને અમે જઈએ ને. બાકી હાલીને આવતા ખબર છે ને.
હા ભાઈ, હવે આવી ગયા ને રિક્ષામાં, એટલામાં ગાડીઓ લઈ જાય. તમારે હાલીને આવવું હોય તો આવી ગયો.
એ લે
હા, પાછું ધણ આવી ગયું.
જોઈ લઈએ આમ તો કેમ છે લાઈનમાં એકદમ સ્થિર.
બીપ બીપ બીપ, ઓ એક્સિડન્ટ. સીધી સીધી.
આ ક્યાં છે લા?
સીધે સીધી જ જવા દ્યો ભાઈ. હા હા, જો રસ્તો બહુ ખરાબ છે.
રસ્તો છે જોરદાર ખરાબ.
ઓફ રોડિંગ, ઓફ રોડિંગ હે.
પાછળ ગાડી વાળા એટલે વહી ગયા હે ને.
હા, ભેહું થોડીક વધારે જ છે આ સાઈડ.
અરે હાથતા કાઢે એટલે ભાઈ ગમે યાદ આવે ને આજ તો બીડ કરવાનું જ છે. ચાલી ચાલી ઘોડલિયા
હું અહીંયા કેટલા વર્ષ પછી આવ્યો.
હે હું એ કદાચ
એક વાર ઓલા આપડા વિદ્યામાં લઈને આવ્યા હતા ને જમવા તા,
ઓલી પાછળ ગાડી આવે ને એ હોનડિયા બાપે જતા લાગે.
પાઈ દીધી.
જો ગાઈસ ફાઇનલી જો આવી રીતનો હે ને રસ્તો છે, અહીં આવો ને તો જો આવી રીતે
સ્કૂટી લઈને ભલાય ન આવતા.
સ્કૂટી લઈને ન આવતા. આમાં ટ્રેક્ટર હોય ને તો જોરદાર જાય એમ છે કા.
હા,
અરે ટ્રેક્ટર ને રિક્ષા મજા જ આવી જાય. રિક્ષા તો ન આવે, ટ્રેક્ટર તો મજા જ આવે. જોકે કોઈ દી હાંક્યું નથી એ વાત અલગ છે.
રિક્ષા પછી ટકડો.
જો હવે આ મંદિર આ જો ઈ જાય, જો આ સાઈડ જો,
હા, જાય રિક્ષા. એ
ઓલા ભાઈ
જો આ માવો જોઈ લ્યો.
ઓલા બાજે જ છે.
તો ફાઇનલી ભાઈ પૂગી ગયા આપણે. અને હાલો હવે હાલે ઉતરી ગયા ફટાફટ.
અહીંયાથી કઈ દેખાતું નથી ભાઈ.
તો ફાઇનલી પહોંચી ગયા. અને રિક્ષાવાળાનો આભાર ભાઈ, જો ગાડી પાછળ પાછળ આવે એ કદાચ અહીંયા જાય છે. આપણે પૂગી ગયા ફાઇનલી. અને જો અહીં માહોલ કેવો છે જોરદાર,
ડંકી બંકી બધું છે.
આવું બધું ગામડામાં જ ભાઈ જોવા મળે, ખેતર વિસ્તારમાં, વાડી વિસ્તારમાં જોરદાર માહોલ.
એ વાત અલગ છે, જમીન નથી.
જો કરી પડવાય કરી દે ભાઈ. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા અને મસ્ત અહીંયા આ શું ઘર, નાનું ઘર જેવું છે
આ એક ચડાવવાનું લાગે, કાં આવું?
અહીંયા છે ને. માનતા બધા માનતા હોય, આંખની, પગ, હાથ પગ ને એવું બધું દુખતા હોય એવું બધા એની
હા, એટલે જ તો આ પગુન કાં પડ્યા.
આંખ ચડાવવા આવે ઘણા, એ બધી જો માનતા રાખી હોય ચડાવવા આવતા હોય બધા. અને આ મસ્ત માહોલ છે, પગે લાગી રહ્યું.
કરણભાઈ આવ્યા છે.
અને જો અહીંયા પાસે આવીને બતાવું, જો જો અહીં જોવાય મળતા હશે આમ આપણે જોઈએ તો. જો હાથ ને પગને ચડાવવા આવે, આ હાથ છે.
કંકોત્રી ચડાવવા આવે જો.
કંકોત્રી ચડાવવા આવતા છે કે ઉડીને આવી?
ના ના,
ના ના એવું તો નથી, બે ત્રણ છે એમાં.
ચડાવે.
અને ફરતી સાઈડ આવો માહોલ છે કંઈક, આપણી ગાડીમાં રાખી દીધી. અને અહીંયા એક નાનું એવું છે ઘર પક્કીનું હોય. હવે શું લાગે તને? શું લાગે તને?
હે, ઘર
શું લાગે?
વાહ,
હેગું કોક ઘર નથી
તો
કઈ.
સમજાઈ ગયું. આ છે બધું અહીંના ચડાવવા આવતા છે, અહીંયા રાખે શું કે કોઈ રહેવા આવતું છે અહીં?
હા, એવું જ
તો કોણ રહેવા આવે?
હા, એ જમીન સરકારી છે. સરકારી. હા, એ સરકારી મંદિરની જમીન.
અને અહીંયા મસ્ત બાકડા આવી રીતે રાખેલા છે.
માનતા ચડાવવા આવે, બેહી શકે ને.
આ બે રાખ્યા એ તો ખોટા છે, અહીંયા કોઈ બેસવા ન જાય, કેમ કે આમાં થોડુંક રિસ્ક રહી, આમાં જોવું પડે.
તો રિસ્ક રે. અમે આયા હરફ નો અવર જવર હોય ને કેસ કરણભાઈ, મને જ નથી ખબર.
કહેવાનું હાલા રે અહીંયા છે ને, આવો ને તો એ ધ્યાન રાખવું, ગમે ત્યારે બાઇક સાડી હોય ને દર્શન દે એમ કહેવામાં આવે.
તમે આવ્યા ભેરું કીધું કે
આવતો રહે ભાઈ અહીંયા, અહીંયા આવતો રહે, ગોઠવાઈ ગયા ભાઈ. એક છે હજી પાછું યાદ આવ્યું રહી રહીને. આ મિત્વે આજ કરી કે નહીં કર્યા જેવી?
હા હો, વેમ વા ગાંડો થયો.
જો એ શખ્સ દાંત કાઢે એટલે સમજી જાવ, એનું પિમ્પલ ફોડી નાખે. ફોન આવી ગયો ગાઈસ,
પિમ્પલ ફોડી નાખા ઓલરેડી.
કંપની લાગે. આ પછી ફોન ન કરતા, ફ્રીમાં મારે કઈ વસ્તુ જ ન જોતી, હું પૈસાવાળી હોય તો જ લઉં છું. એટલે હવે દર્શન કરી લીધા બધે, અને કંઈ પણ માનતા રાખી હોય તો અહીં ચડાવવા આવતા હોય બધા. એટલે તમારે કંઈ પણ હોય તો ડેફિનેટલી અહીંયા વિઝિટ કરજો અને આવા માહોલનો લુપ્ત ઉઠાવી ગયો, બરોબર ને?
માહોલ એટલે નંબર અહીંયા પીસ છે
બરોબર બરોબર.
કોણ
ફૂલ શાંતિ.
પીસફુલ આમ કા પીસફુલ એટલે ઇંગ્લિશમાં પીસફુલ અને ગુજરાતીમાં
શાંતિ વાળું.
શાંતિ તો આનું આપણી ભંગ કરી નાખી ત્યાં આગળ
હા જય શાંતિ જે કહે ને
ન્યા
ડેમ વાહે.
શાંતિ શાંતિ કરે છે ને અહીંયા જ શાંતિ આજ ભંગ કરી હતી. અને અહીંયા બધા નારિયેલના ચડાવવા હોય તે તો જો આ છેટ છેટ લાગી જો વાડી વિસ્તાર વાળાના બાજુ રે બધા.
શાંતિ બેન હું લાગી ને ફોન આવ્યો વળી ઉપાડ્યો જ નહીં ફરી.
જા બે અહીં બેસી ગયા મિતભા ને અભયભા. આજ લોગ ઉતારવા આવ્યા હતા ને તો અમે આજે અહીંનું ડિસાઈડ કર્યું હતું. એટલે દર્શન દઈ દીધા હું સેજ હેલ્યું હો અહીંયા ના અહીંયા કે કતુવાળી અહીંયા નીચે
દર્શન કેટલા દઈ દીધા? કેટલું હતું દર્શન દઈ દીધા હોય તો ક્યાં આવ્યા?
આપણા ભાઈ
એ મસ્ત મજાનું જાય માહોલ છે. આવો આવો લુપ્ત ઉઠાવવો હોય તો અહીંયા આવવું પડે એકવાર આવા ગાડીમાં ઓફરોડિંગ કરી કરીને, બરોબર ને?
હા, એ
આમાં નક્કી ન હોય ઉપરે બેઠા હોય એ
ઉતારી કઈ દે બાપ ટાઈમે નો ગયા દવાખાને તો ઉકલી જાય.
બતાવી તો અહીંનો તો આવી રીતનો ઇતિહાસ હતો. અને હવે જો અમે તો બેઠા. અને એક બીજું કે અહીંયા મમ્મી ને એ આવવાના છે, એ અલગથી કાકીને કદાચ કાલે આવી છે કે ક્યારે આવે. પછી એક છે જાજુ થાય છે એ હાલીને કહેતા આવવાનું.
હા હા,
પછી એ વાતું છે ત્યારે. બાકી અમે પહેલાં અહીંયા આવતા બધા હાલીને જ આવતા હતા ને, કંઈ પહેલાં કે ગાડીઓ બાડીઓ લઈને નહોતા આવતા, એમ કે રિક્ષામાં નહોતા આવતા.
તો અમને અત્યારે ગાડીઓના હલા થઈ ગયા ને ટેવ પડી ગઈ એટલે.
અમે હાલી જ નીકળ્યા હવે. હજી તો અહીંયા છે ને હાલીને આવતા હતા અને એમાં બધા ભેગા હોય, માં અને દાદી કદાચ આવતા કા પહેલાં.
હા,
પછી એ તો એની ઉંમર 105 વર્ષ થઈ દાદીની, અમે દાદી હતા ને એની. પછી તો પછી એક ટાઈમે તો બધા અહીંયા જવાનું છે. અને મસ્ત એટલે માં ઓલું લાગે ટંકી ડંકી જોડી અહીં
હા, ડંકી અહીંયા જાય જેવું છે નહીં.
ન્યાય જાય જેવું નથી અહીંયા અત્યારે.
ત્યાં ક્યાંક પછી દર્શન દઈ દે તો કાંઈ થાય.
દર્શન આ દર્શનની ઓલી હાલે કા. તો આપણે આવી રીતનું જ અહીંયા આવેલું છે.
બાયલાન બાપા ગયા હોય ને દર્શન દે ને તો પોહાય.
હા ભાઈ, અમે ભાગી જાય, તું બેસી દે.
હાલો તો હું અહીંયા વાટ જો નાગ દાદાની.
હજી સિનેમેટિક જ હાલે.
તો ફાઇનલી છે ને હવે આ મિત જાય છે ચેક કરંગ કે અહીંયા શું છે. મેં કંઈ પગમાં નથી પહેર્યું, એ પહેરે એટલે ક્યાંક દેખાય નહીં અમિત, કોબરા હોય નહીં
નાગનું ઘર નથી ને? ના ના, માનતા ચડાવવા આવતા હોય ને એનું પડ્યું બધું.
એવું છે ને.
હા, ત્યાં જગ્યા એમાં જ જોઈ લીધું મેં.
તો અહીંયા એ જગ્યા એવી રીતનું ત્યાં છે ને એ બધું, એટલે એ સમજાઈ ગયું. અહીંયા કે ભાઈ એક બે તો આવતા ન હોય, ઘણા આવતા હોય. તો પછી આ માનતાને ચડાવી તો એ અહીંયાનું પછી અહીંયા રાખી દે, સમજ્યા? એવું જ છે ને આમ તો.
હા.
હાથ ને પગ ને આખું ને એ બધા આમાં અલગ અલગ ચડાવવા આવે. અહીં આખું ચાંદીને ચડાવવા આવે ઘણા.
હાલો.
હા
આમાં ગાય ભેંસ ને એવું છે ચડાવે પેલું.
ખરેખર
હા, એને બધું કંઈક વાંધો હોય તો હમો થઈ જાય ને એટલે.
વેર.
બરત.
બરાબર છે.
હા મોજ. હા તો ચપ્પલ વોર પહેરી લઈએ.
આમાં પાણા ક્યાં એટલા કેટલા કેટલા.
ઓલા ભાઈને કે તું પહેરી લે, એટલે ચપ્પલ પહેરીને હવે આપણું થઈ ગયું અહીંનું દર્શન કરી લીધા.
હાથ
અને હવે અહીંયા છે ને મમ્મીને કદાચ આવવાના છે કાલ પરમ જાય છે, આવું કે માનતા ચડાવવાની છે એવું કહેતા હતા.
આંખ ચડાવવાની છે.
હા એ કહેતા હતા, એટલે એ હાલી નહીં છે. બાકી અહીં જો માહોલ
તમે યાર પેલા જ ભંગ કરી નાખ્યું યાર, સરપ્રાઈઝ હતો. હું સડાવવા આવે એ કાલ ખબર પડી જાય.
કાલ કોણ વ્લોગ ઉતારવા આવી છે અહીંયા?
આખું ભંગ કરી નાખ્યું.
હું તો આજ મિત્વે કર્યું, પાછો તો આપણે ગઈ જોયું ને.
હા, આપણી શાંતિ ભંગ કરીને પાછો અહીંયા પીસનું જ્ઞાન દેતો હતો, પીસ પીસ.
હાલા કેમમાં
હવે લાકડી અમારી પાસે છે
ઓય હું તો કહું મને મારવા મારા તો એવડું આવ્યું હતું. તો હવે છે ને આમ જો, લુક એટ the view. તું તું હું તું તારા આખવેલા
નહીં હો.
તો આપણો ઓફરોડિંગ કરવા જાઉં તો પાળી નાખવાનો છે.
તો ઈ તું એ નાખી જ દે ભાઈ, અમને રસ્તામાં કદાચ તો ફૂગવાય ન દે ઘેરે તો.
આ જો આ નંગ પીસ ભંગ કરવા વાળો.
એ નંગ એટલે હું નંગ.
એટલે ઈ ના હોના નથી આવતા, હોનામાં કે ને હું એટલા નંગ એટલા નંગ એમ.
હા, એ નંગ આવે ને ઓલો આમાં પહેરવાનું એ.
બાકી બીજું કઈ.
આ જો હાંકવાની ટ્રાય કરે પણ ખંડાય નહીં તો સારું આમાં.
હાલો તો ગાઈસ ફાઇનલી છે ને આપણે બધી વિઝિટ એનું કરી લીધું અને મસ્ત વિઝિટ કરજો અહીંયા તમે આવો હોય તો, અને મજા આવી છે અહીંયા બાલાગામ ઘેડમાં. હા હા તો જો અહીં પાણી
હાલો,
જો ફાઇનલી ગાઈઝ અમે ઘરે જઈ રહ્યા છે.
ભર્યું અને આ ગાડી જો ઉપરથી જો આ ઉપરથી જો ઉપરથી જો મારી દર્શન દીધા હું સાઈડમાંથી આપ્યા હોય તો ત્યાં ઉભા રહ્યો તમે હજી.
હે આ લાકડીયું બતાવે મીત ગદનો.
હા બાકી આ યાર ખરેખર આ મસ્ત રસ્તો છે,
રસ્તામાં કઈ ઘટે જ નહીં, ફૂલ ઓફરોડિંગ.
ફૂલ ઓફરોડિંગ છે. હા ભાઈ હાલ તો ઉતરી તો
આમાં ગાડી જોઈએ યાર.
એ ગાડી હોય તો ખરેખર નો નડ્યો. હાલ બેઠો. હા ભાઈ આમ વાં વયો જા.
સીટ બગાડી નાખી.
ફસ ગયે હે.
ફાઇનલી ગાઈસ અમે ફસાઈ ગયા. હા, તારી
આ બેહોની વિશે ફસાણા હતા, માંડ નીકળ્યા.
માન માન નીકળ્યા.
અમારી હું દુશ્મની હતી અમારી હારે.
એ હું કે આ તો નીકળવા દઉં, આ તો નીકળવા દઉં, તો એ કે આ તો એ ભાઈ કીધું કે ના યાર, આજ બધાય સ્પેશિયલ આવ્યા vadher karan vlogs, Abhay vlogs, Mit vlogs.
કે જાઓ.
આ તો જોઈ આમ જોવું છે.
અહીંયા આવતું હોય ફૂલ પાણી હો, મજા જ આવી જાય.
હે
તો
તું નાવા આવતો લાગે.
અહીંયા જો. હા પાકું ભાઈ,
અહીંયા આખું ડૂબી ગયું હોય કાં ના તો લાગે આ ભાઈ ને એક તો ખબર કઈ હોય નહીં.
જો એ ભાઈ એ તો ઠીક છે લા.
આ જો પુલ
આમ તો જોઈ એમ નહીં, આ તો અહીંયા ઓલો આવતો હશે પાણી તો અહીંયા ફૂલ છે ને આપણે તો.
હા હા હો.
ઘરમાં ના કરતું હોય, ઘરમાં
હમ એમ નહીં, પણ આ તો ફૂલ એકદમ આમ બંબાકાર આખી
ગારી બંધ થઈ જાય, ખતરનાક આવ પાણી હોય.
બંધ, એટલે પછી આ ફૂલથી કઈ સેટે છે, કેમ કે ગારો થઈ ગયા ને એને લીધે ત્યાં પછી ન હાલે.
હા.
હવે અહીંયા આ બાજુ એટલું પાણી ન હોય.
સારું ચાલો તો હવે ગાઈસ આપણે મળીએ.